પરીક્ષા આપીને દાખલ થવા માંગો છો, પણ તમારો ધ્યેય સ્પષ્ટ હોવો જોઈએ, કારણ કે શું કામ આવવા માંગો છો? સરકારમાં આવવાના ઘણા ઘણા તમારા મનમાં ઉદ્દેશ હોય, પણ જો તમે લોકોનું કામ કરવા માટે આવશો, એ ભાવના સાથે આવશો, તો તમે જીવનની ખરેખર કારકિર્દી બનાવો છો અને જીવનને એક અર્થ આપો છો. કારણ કે નોકરી તમારે, તમે બધા અત્યારે નોકરીની શોધમાં છો. તમારી સૌથી પહેલી જરૂરિયાત અત્યારે એક નોકરી મળી જાય, આવક શરૂ થાય, જીવનમાં ઠરીઠામ થઈએ, એ સૌથી પહેલું હોય એ સમજી શકાય. પણ જો એની સાથે સાથે બીજો મહત્ત્વનો ધ્યેય તમારું લોકો માટે કામ કરવાનું, તમને આજે જે અગવડો પડી રહી છે એ તમારા સરકારમાં આવ્યા પછી લોકોની એમાં ઓછું થાય, એ અગવડો ઓછી થાય અને લોકોના ચહેરા ઉપર ખુશી લાવવાની તમારા માટે તક છે, એવો જો તમે વિચાર કરશો તો તમે માત્ર પરીક્ષામાં પાસ નહીં થાઓ, તમે તમારા જીવનને એક અર્થ આપશો. વાંચ્યા હોય ત્યારે આટલા લાંબા સરસ અને હું એમાં સીધો જવાબ ઉપર આવી જાઉં, પણ તમને તમારો પ્રશ્ન બધાને ખબર જ હોય ને, આ બધા કોમન પ્રશ્નો છે, એટલે એટલા માટે મેં પ્રશ્નો નથી વાંચ્યા, સમય બચાવવા માટે પણ.
એક બહુ જાણીતી ઉક્તિમાં એવું કહેવાયું છે કે જીવનમાં કોણ સફળ થાય? તો કે ત્રણ માણસો સફળ થાય. આઈધર વેલ રેડ, જે ખૂબ વાંચે છે એ સફળ થાય. બીજો એ સફળ થાય કે જે વેલ ટ્રાવેલ, જે બહુ ફરે છે એ માણસ સફળ થાય. અને ત્રીજો તો કે ત્રીજો જે એક્સપિરિયન્સ, અનુભવ લે છે એ માણસ સફળ થાય. હવે અનુભવ એવી વસ્તુ છે કે તો ઉંમર સાથે આવે, પણ પેલી બે વસ્તુ એવી છે કે તે તમે આપણે કરી શકીએ.
સમાજ માટે, સત્ય માટે, સત્યપૂર્ણ સમાચાર પ્રસારણ. આપના મોબાઈલ પર તરત જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ પણ કરો અને હા, ઘંટડી વગાડવાનું ના ભૂલશો. આભાર.
સમાજ માટે સત્ય સાથે સત્યપુંજ. અહેવાલ, સમાચાર તથા જાહેરાત પ્રસારિત કરવા સંપર્ક સાધો. સત્યપુંજ સમાચાર પ્રસારણ, લબ્ધિ કોમ્પ્લેક્સ, તાલુકા પંચાયત સામે, સિહોર.